પોરબંદર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને બાતમી મળી હતી કે પોરબંદર શહેરમાં કોઈ બાંગ્લાદેશી શખ્સ છે તે ફરી રહ્યો છે. આ બાતમીના આધારે પોરબંદર એસઓજીએ જે જૂના ફુવારા નજીકથી એક જે શખ્સ છે એ શખ્સને પૂછપરછ કરતા તે શખ્સનું નામ શાહિદુલ શેખ હોય અને તેને પોરબંદરની એસઓજી ઓફિસ ખાતે લઈ જઈ અને પૂછપરછ કરતા પોતે બાંગ્લાદેશનો રહેવાસી હોવાનું આ જે વ્યક્તિ છે તેને કબૂલ કર્યું હતું. આજે બાંગ્લાદેશના પીરગંજ જિલ્લા જે છે તે જિલ્લાનો રહેવાસી જે આરોપી છે તેમ તેમણે જણાવ્યું હતું. આરોપી પાસેથી હાલ જે પ્રાથમિક જે પૂછપરછ અને તપાસ બાદ કોઈ જે શંકાસ્પદ વસ્તુઓ કે કોઈ મળી આવ્યું નથી અને સાથે જ જે આ જે વ્યક્તિ જે છે તેમની પાસેથી પાસપોર્ટ કે વિઝા સહિતના પણ કોઈ પુરાવા નહીં મળતા હાલ તો તેને નજરકેદ કરી અને કાયદેસરની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે.